ખેરાલુ તાલુકાના ડભોડા ગામમાં સરપંચની ચૂંટણી બાબતે મારામારી, નવ લોકો સામે ફરિયાદ નોંધાઈ. આ બાબતે મારામારી પહેલા ખેરાલુ અને પછી વડનગરમાં થઈ હતી. બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાવી. પ્રાપ્ત વિગત અનુસાર ડભોડા ગામમાં ચૂંટણી બાબતે એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી, જેમાં ફરિયાદી જયેશકુમાર ભૂપતજી ઠાકોરે લખાવેલી ફરિયાદ અનુસાર ખેરાલુના કેનાલથી જીઆઈડીસી તથા વૃંદાવન ચોકડીએ ત્રીસ છના રોજ અઢી વાગે સ્કોર્પિયો ગાડી, જેનો number G J two E G બેતાલીસ અડત્રીસ હતો, એની ટક્કર મારી હાથમાં હથિયારો ધારણ કરીને ઠાકોર કાળુજી ચહેરાજી, ઠાકોર મેહુલજી બકાજી, ઠાકોર આશીષજી બકાજી, ઠાકોર આદિતજી અશોકજી રહે તમામ ડભોડા, તાલુકો ખેરાલુ, જેઓએ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપી, જેથી તમામ લોકો વિરુદ્ધ ખેરાલુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. જે મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. સાંજે અંદાજિત છ વાગે વડનગર સિવિલ હોસ્પિટલના ગેટ નંબર એકની આગળ થઈને ચા લેવા જતા હતા, તે વખતે સામા પક્ષના લોકોએ, જેમાં ફરિયાદી ઠાકોર મેહુલકુમાર બકાજીએ કહ્યું કે ગામની સરપંચની ચૂંટણી થઈ તેમાં તમે અને તમારા પરિવારે અમારા વિરોધ પક્ષમાં કેમ હતા, એમ કહીને ગાળો બોલવા લાગ્યો. જેથી ફરિયાદીએ ગાળો બોલવાની ના પાડતા ઠાકોર જયેશજી ભૂપતજી, ઠાકોર દેવરાજજી રોહિતજી રહે બંને ડભોડા, ઠાકોર લાલાજી તેજાજી રહે સાબલિયા, ઠાકોર જયેશજી ભૂપતજી સાથે બીજો એક માણસ જેનું નામ ઠામ ખબર નથી, આ તમામ લોકોએ ફરિયાદીને ગરદાપાટુનો માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપી, જેની ફરિયાદ વડનગર પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવી છે.